ભરૂચના નેત્રંગ ખાતે પોલીસ તરીકેની ખોટી ઓળખ આપીને બે ઇસમો એક વૃદ્ધ મહિલાના સોનાના રૂપિયા 1.80 લાખના દાગીના લઈને રફુચક્કર થઈ ગયા હતા. પોલીસમાંથી મળતી વિગતો મુજબ નેત્રંગ ગામે અંકલેશ્વર રોડ પર રહેતા જ્યોતિશ્વર દેસાઈ નામના 68 વર્ષીય મહિલા તેમના ઘરે એકલા રહે છે. તેમની પાસે 2 તોલા વજનનો સોનાનો દોરો અને 3 તોલા વજનના સોનાના પાટલા હતા, જે તેઓ પહેરી રાખતા હતા. પહેલીના રોજ જ્યોતિબેન બેંકના કામ માટે નેત્રંગના જીન બજાર ખાતે આવેલા બેંકમાં ગયા હતા. બેંકનું કામ પતાવીને તેઓ ચાલતા ચાલતા ઘરે પાછા જતા હતા. તે દરમિયાન એક અજાણ્યો ઈસમ તેમની પાસે આવ્યો અને તેણે પોતે પોલીસ હોવાનું જણાવી કહ્યું હતું કે આજે એક બહેનની સોનાની ચેન કોઈ લઈને જતું રહ્યું હોવાથી તેની તપાસ માટે અમને ઉપરથી અહીંયા મોકલેલ છે, તેમ કહીને તે ઈસમે જ્યોતિબેનને વિશ્વાસમાં લઈને તેમણે પહેરેલ સોનાના દાગીના પાકીટમાં મૂકી દેવા જણાવ્યું હતું. જ્યોતિબેને આ અજાણ્યા ઈસમની વાતોમાં આવી જઈને તેમણે પહેરેલ દાગીના પોતાના પાકીટમાં મૂકી દીધા હતા. ત્યારબાદ પોતે પોલીસ હોવાની ખોટી ઓળખ આપનાર અજાણ્યા ઈસમે જ્યોતિબેનને દાગીના બરાબર પાકીટમાં મૂક્યા છે કે કેમ તે જોવાનું કહીને જ્યોતિબેન પાસે પાકીટ માંગ્યું હતું. નેત્રંગ પોલીસે જ્યોતિ દેસાઈની ફરિયાદ મુજબ ઉપરોક્ત બે અજાણ્યા ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની તપાસ હાથ ધરી હતી.
પહેલી તારીખે શનિવારે બપોરે હું બહાર બેંકમાંથી આવતી હતી કે 12:30 આસપાસ મંદિરવાળા રસ્તા પરથી મારા ઘર પર જતી હતી ને રોડ પર પહોંચતા જ એક આ ઈસમ ઊભો હતો ને બૂમા બૂમ એ એ એ કરતો હતો. 5 વખત બોલ્યો એટલે મેં આજુબાજુ જોયું, એટલે મને એણે હાથ કરીને બોલાવી. એટલે મને સારો વ્યક્તિ હતો એટલે કંઈ પૂછપરછ માટે હશે માટે હું એની પાસે ગઈ વિશાલ દુકાનમાંથી, અને પછી એણે મને કીધું કે લક્ષ્મીબેનનો 5 તોલાનો ચેન જતો રહ્યો છે એટલે અમને ઉપરથી ઇન્ક્વાયરી માટે દબાણ છે, માટે અમે અહીંયા ઊભા છીએ. એની સાથેનો જે સાગરીત હતો એનું એણે વીંટી કઢાવીને ચેન કઢાવીને એવું બધું કરી ને થેલીમાં મૂક્યું, અને પછી એને કીધું નશીલું છે એમ કરીને એની થેલી ચેક કરી ને પછી એને રવાના કર્યો. એટલે પછી મને કીધું કે તમે આ મારો ચેન અછોડો કાઢવા નજીક આવતો હતો, પણ મેં કીધું ઊભા રહ્યો, હું મારા ઘરે જઈને કાઢી નાખીશ. તો મને કે તમને હું જવા નહીં દઉં અહીંયાથી, એટલે અમારે ઉપરથી છે એટલે માટે તમારે કાઢવું જ પડશે. એટલે મેં મારી જાતે મારા ગળામાંથી ચેન અને હાથની પાટલો કાઢ્યો. પછી મને કે તમે તમારા પાકીટમાં મૂકી દો. એટલે મેં પાકીટમાં પાટલો અને ચેન મારી જાતે મારી સાઈડે અંદરથી મૂક્યા અને ચેન મારતી હતી ત્યાં પછી એણે મને કીધું કે તમારું પાકીટ મને બતાવો. એટલે પાકીટ ખુલ્લું જ હતું, એટલે એક હાથથી મારો ને એક હાથ એનો, ખાલી ઉપરથી જ એણે પકડ્યું હતું. એટલે મને ને પછી મને એણે કીધું કે કંઈ નહીં, તમે જવા દો, બંધ કરી દો. એટલે પછી અમે બંને સાથે સાથે ચાલતા ચાલતા રોડ ક્રોસ કરવા જતા હતા ત્યાં મારી પાસેથી એક બાઇક નીકળ્યું.
એ તોય મારું ધ્યાન ન ગયું, પણ એ બાઇક જ્યારે ઊભું રહ્યું ત્યારે મને જરાક ડાઉટ ગયો, માટે હું મારો રસ્તો ફેરવી અને એની પાછળ ચાલવા લાગી અને સ્પીડમાં જ ચાલતી હતી ત્યાં ઓલા બાઇક આગળ લીધું ને ઓલો આગળથી પાછળ બેસી ગયો, એટલે હું જલ્દી જલ્દી એની પાછળ દોડવા લાગી.